એક હતી નવરાત્રી મિત્રો, એક હતી નવરાત્રી. બેડા ઉપર બેડો, બેડા ઉપર બેડો, બેડા ભીતર જોત, જોતમાં ભવસાગરનો છેડો, બેડા સાથે ફરતી બહેનો લાગે જગદંબાસી. એક હતી નવરાત્રી મિત્રો, એક હતી નવરાત્રી. માં જ અમારું મોટિવેશન, માં જ મનોવૈજ્ઞાની, ધ્યાન ધરો ને હરે બધાના આદિ વ્યાધિ ઉપાધિ. એક હતી નવરાત્રી મિત્રો, એક હતી નવરાત્રી. ગરબા વચ્ચે સ્થપાતી માં હાજરા હજુર ગણાતી, ચોક ઉજવતો ઉત્સવ શેરી શેરી પાવન થાતી, સિંગ સાકરિયાના પ્રસાદ માટે પડાપડી થઈ જાતી, લાણીમાં મળતા ચમચી, પ્યાલી, બરણી, રકાબી, આજે છે ઘરમાં બધું છતાં છે ભીતર ખાલી ખાલી. એક હતી નવરાત્રી મિત્રો, એક હતી નવરાત્રી. મંજીરા, હાર્મોનિયમ, ઢોલ, શરણાઈ પરોઢિયે સુધી ગૂંજતા ચોકમાં, અને આજે ડોલર કમાવીને ગુજરાતીઓ પ્રી નવરાત્રી ઉજવે ફોરેનમાં. ઘેલા થયા ખેલૈયા ક્લબોના પાસ માટે, માટે જ ગરબો થયો નપાસ વગર વાકે. પાર્ટી પ્લોટોની ભીડમાં, ડિસ્કો દાંડિયાના ઘોંઘાટમાં, છૂટ્યા પછીના ટ્રાફિકમાં ભક્તિ ક્યાં છે, શક્તિ ક્યાં છે? શોધી આપો ને એ મંડળી જે માના ભજનો ગાતી. એક હતી નવરાત્રી મિત્રો, એક હતી નવરાત્રી. ક્યાં ગઈ નવરાત્રી, પૂછે positivepaaji. એક હતી નવરાત્રી મિત્રો, એક હતી નવરાત્રી.